નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં માનનીય ગૃહમંત્રીએ એકાએક મહારાષ્ટ્રની રેલીઓ કેન્સલ કરીને દિલ્હી દોડી જવું પડ્યું, કારણ કે મણિપુર ભડકે બળે છે, મણિપુરમાં લાશો મળી રહી છે અને હવે તો હદ થઈ ગઈ છે કે મિનિસ્ટરોના ઘર પણ હુમલાનો ભોગ બની રહ્યા છે. ધારાસભ્યો એ સલામત નથી. ભારતીય જનતા પાર્ટીની ત્યાં બહુમતી છે, પરંતુ બહુમતી ધારાસભ્યો એ વર્તમાન મુખ્યમંત્રી એન બિરેન સિંહને હટાવી દેવાની માગણી ઓક્ટોબર મહિનામાં કરી ચુક્યા છે. પણ માનનીય વડાપ્રધાન એ ન તો મણિપુર જાય છે, એમને મન તો મહારાષ્ટ્ર અને ઝારખંડની ચૂંટણી જીતવી, સરકારો બનાવવી અને પછી વિદેશમાં માલવું, ડાન્સ જોવા, આનંદ કરવો, આ બધું અમિત શાહને ભળાવીને ગયા છે. અને અમિત શાહ એમના ચાણક્ય કહેવાય છે. અમિત શાહે દિલ્હીમાં જઈને રિવ્યુ મીટિંગ કરી અધિકારીઓ સાથે, અધિકારીઓને આદેશ આપ્યો કે કોઈ પણ ભોગે તમે ત્યાં શાંતિ સ્થાપિત કરો. સીઆરપીએફ ના ડીજીપી અનીશ દયાળને મણિપુર જવા માટેનો આદેશ આપ્યો, પણ મુખ્યમંત્રી બદલવાની વાત નથી. અને આજે તો બહુ ધમાલ મચી ગઈ છે, કારણ કે મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ સંગમાની પાર્ટી એટલે કે એનપીપી એણે મણિપુરના સત્તા મોરચાને એટલે કે ભારતીય જનતા પાર્ટીને ટેકો પાછો ખેંચી લીધો છે. હવે ત્યાંની પરિસ્થિતિ કેવી છે? જો મણિપુરની સરકાર ડૂલ થાય ભારતીય જનતા પાર્ટીની, તો ઈશાન ભારતની બીજી સરકારોને એની અસર થવી સ્વાભાવિક છે, કારણ કે ત્યાં ઉધારીના એકાદ બે એકાદ બે ધારાસભ્યો છે. કેટલીક જગ્યાએ ત્રિપુરા, અરુણાચલ પ્રદેશ અને આસામ, ત્યાં ભારતીય જનતા પાર્ટીએ ઉધારીના નેતાઓને, કોંગ્રેસીઓને પોતાના મુખ્યમંત્રી બનાવીને, કોંગ્રેસીઓને ધારાસભ્ય બનાવીને ભારતીય જનતા પાર્ટીની સત્તા ત્યાં આગળ સ્થાપિત કરી છે. એ પણ પ્રવાહ પલટાય એવા સંજોગો અમિત શાહને એના ભણકારા વાગી રહ્યા છે. એટલે ભાઈએ મહારાષ્ટ્રની ચૂંટણી સભાઓ એ રદ કરીને દિલ્હી દોડી જવું પડ્યું છે.
આજે મણિપુરમાં બે મુદત કર્ફ્યુ જાહેર થઈ ગયો છે, ઇન્ટરનેટ બંધ થઈ ગયા છે. એન બિરેન સિંહ, તમને ખબર છે, એન બિરેન સિંઘે તો કહ્યું હતું પેલી યુવતીઓને નગ્ન કરીને એમની જાતીય સતામણી કરીને એમને ફેરવવામાં આવી હતી જાહેરમાં. ત્યારે એન બિરેન સિંહ, ભારતીય જનતા પાર્ટીનો બેશરમ મુખ્યમંત્રી, એમ કહી રહ્યો હતો કે આવા તો સેંકડો વિડીયો છે. અને નરેન્દ્ર મોદીએ કહ્યું કે અમે પંદરસો કે પાંચ હજાર એફઆઈઆર કરી છે અને પાંચસો જણાની ધરપકડ કરી છે. પણ નરેન્દ્ર મોદીને મણિપુર જવાની એના માટેનો સમય નથી. એમને છે ને રશિયા જવાનો સમય છે, એને યુક્રેન જવાનો સમય છે, એને અમેરિકા જવાનો સમય છે, નાઇજીરિયાના નૃત્ય જોવાનો સમય છે, પણ એને મણિપુરમાં શાંતિ સ્થાપવાનો સમય નથી. અને આજે મણિપુર ભડકે જ્યારે બળે છે, છેલ્લા દોઢ વર્ષથી, બે વર્ષથી ત્યાં હિન્દુ બહુલ કહી શકાય એવા મૈતેઈ, મૈતેઈમાંથી માત્ર નવ ટકા મૈતેઈ એ મુસ્લિમ છે, બાકીના મૈતેઈ હિન્દુ છે. અને કુકીઝ જે છે એ કુકીઝ એ ક્રિશ્ચિયન છે. મૈતેઈ અને કુકીઝ વચ્ચેનો સંઘર્ષ એ મુખ્યમંત્રીના ઈશારે ત્યાં આગળ ચાલી રહ્યો છે. એ એ ખુલ્લેઆમ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો કહી રહ્યા છે. ઓગણીસ ધારાસભ્યોએ, સડત્રીસ માંથી ઓગણીસ ધારાસભ્યોએ માન્ય વડાપ્રધાનને અને અમિત શાહને લખીને આપ્યું હતું ઓક્ટોબર મહિનામાં, ઓક્ટોબરની અઢારમી તારીખે, કે તમે મુખ્યમંત્રીને બદલો. મુખ્યમંત્રીને જ્યાં સુધી બદલવામાં નહીં આવે ત્યાં સુધી મણિપુરમાં શાંતિ નહીં સ્થપાય. નાગપુરના આરએસએસ ના સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતને પણ દોઢ વર્ષે જ્ઞાન થયું કે મણિપુર ભડકે બળી રહ્યું છે અને કેટલાક લોકો દેવતા થવા નીકળ્યા છે, એટલે કે નરેન્દ્ર મોદી દેવતા થવા નીકળ્યા છે. તમને ખબર છે કે એ અવતારી પુરુષ, એ ભગવાનનો અવતાર, નોન બાયોલોજિકલ. અરે લોકસભાની ચૂંટણીમાં તો શું બેફામ થઈને એ મુસ્લિમોની વિરુદ્ધમાં પ્રચાર કરી રહ્યા હતા હિન્દુઓને સંગઠિત કરવા માટે, અને ભગવાન રામને આંગળીએ વળગાડીને લઈ આવ્યા અયોધ્યામાં, એને સાટે વોટ એમણે લેવાતા, પણ અયોધ્યા ડિવિઝનની પાંચેય લોકસભા બેઠકો એ હારી ગયા. અને ઉત્તર પ્રદેશની એસી માંથી પંચોતેર બેઠકો જીતવાનો દાવો મોદી શાહ કરી રહ્યા હતા, ત્યાં રોકડી તેત્રીસ બેઠકો મળી અને બાકીની બેઠકો ઇન્ડિયા ગઠબંધનને મળી, એટલે કે સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસને મળી.
આ અવસ્થા છતાં મણિપુરના મુખ્યમંત્રીની એવી શું અનિવાર્યતા છે ભારતીય જનતા પાર્ટી માટે, મોદી શાહને માટે, કે એને બદલવાની આજ દિવસ સુધી એ તૈયારી નથી રાખતા. બ્લેકમેલ કરે છે એમને, એન બિરેન સિંહ એમને કંઈ ખટાવે છે, કારણ કે આવ્યા તો છે કોંગ્રેસમાંથી એન બિરેન સિંહ, પણ કોંગ્રેસમાંથી જે આવે એ ભારતીય જનતા પાર્ટી માટે એ છે ને દૂધે ધોયેલા થઈ જાય છે. ભ્રષ્ટ અને બીજા કોંગ્રેસીઓને એ ભ્રષ્ટાચારમાં લિપ્ત ગણાવે છે. હેમંત બિસ્વા શર્મા, એને તો ભારતીય જનતા પાર્ટીએ પુસ્તિકાઓ છપાવીને કહ્યું હતું કે આ કોંગ્રેસી મિનિસ્ટર એ સૌથી ભ્રષ્ટ છે, પણ એ ભારતીય જનતા પાર્ટીમાં આવી જાય ત્યારે એમનો મેન ફ્રાઈડે થઈ જાય છે. પેમા જે અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી છે, એમણે તો કોંગ્રેસને સાગમટે ભારતીય જનતા પાર્ટીમાં જોડી. અરે ત્રિપુરામાં ભારતીય જનતા પાર્ટીનો ઓરિજિનલ મુખ્યમંત્રી હતો, એને બદલે નરેન્દ્ર મોદી અને શાહે ત્યાં કોંગ્રેસી ગોત્રના મુખ્યમંત્રીને બનાવ્યો. અને હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે કોનરાડે પોતાના સાત ધારાસભ્યોનો ટેકો એ ભારતીય જનતા પાર્ટીની મણિપુર સરકારને પાછો ખેંચી લીધો છે. ઓગણીસ ધારાસભ્યો, સડત્રીસ માંથી ઓગણીસ ધારાસભ્યો એટલે કે બહુમતી ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના એ આ મુખ્યમંત્રીની વિરુદ્ધમાં છે. દસ કુકી ધારાસભ્યો એ આ મુખ્યમંત્રીની વિરુદ્ધમાં છે અને ત્યાં સરકાર ડૂલ થાય એમ છે એ અમિત શાહને લાગી રહ્યું છે. ત્યારે એમણે મહારાષ્ટ્ર છોડીને દિલ્હી દોડવું પડ્યું છે. અને કોનરાડ કોનરાડ કોનો દીકરો એ તો તમને ખબર હશે. પૂર્ણો સંગમા જે લોકસભાના સ્પીકર હતા, જે એનસીપી શરદ પવારની સાથે, શરદ પવાર, પૂર્ણો સંગમા અને તારિક અનવર, એમણે ત્રણેય જણાએ એમને જ્યારે કોંગ્રેસમાંથી કાઢી મૂકવામાં આવ્યા નાઇન્ટી નાઇનમાં, ત્યારે એમણે રાષ્ટ્રવાદી કોંગ્રેસની સ્થાપના કરી હતી. આ રાષ્ટ્રવાદી કોંગ્રેસના સંસ્થાપક રહ્યા. એમના પુત્ર પૂર્ણો સંગમા એ પોતાની પાર્ટી જે છે એનપીપી, એની બહુમતીના જોરે એ ત્યાં રાજ કરે છે મેઘાલયમાં, ફરી ફરીને સત્તામાં આવે છે અને મેઘાલયમાં એમની સાઠ બેઠકોમાંથી એનપીપીની એકત્રીસ બેઠકો છે, યુડીપી ની બાર બેઠકોનો એમને ટેકો છે, બાર ધારાસભ્યોનો ટેકો છે. બીજેપીના બે ધારાસભ્યો પણ ત્યાં છે અને એક મિનિસ્ટર છે. હવે બીજેપીની સરકારમાંથી કોનરાડની સરકારે, કોનરાડની પાર્ટીએ ટેકો પાછો ખેંચી લીધો તો પણ આ બેશરમ બીજેપીના મંત્રી એ ત્યાંથી છૂટા નથી થતા, એ પણ એક નવાઈ છે. એલેક્ઝાન્ડર લાલુ હેક, એ એલ હેક એ પશુપાલન મંત્રી છે, કારણ કે મંત્રી પદા એ ભારતીય જનતા પાર્ટીને એમને સત્તા સત્તા પીપાસા જે છે એ છોડી શકે એમ નથી. પણ કોનરાડને ભાજપના બે સભ્યોની કોઈ પડી નથી. એ માત્ર કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે એટલા માટે એ એ બે ધારાસભ્યોને જોડીને એકને મિનિસ્ટર બનાવે છે. બાકી એને યુડીપીના બાર સભ્યો, એસ એચએસ પીડીપીના બે, ઇન્ડિપેન્ડન્ટ બે, એમ એની પાસે તો બહુમતી છે. ભારતીય જનતા પાર્ટીના બે જણા એ ઓપોઝિશનમાં જઈને બેસે તો પણ એની પાસે સુડતાલીસ સભ્યોનો ટેકો છે સાહીઠ સભ્યોની ધારાસભામાં. ત્યાં ઇન્ડિયા ગઠબંધનના દસ સભ્યો છે, ધારાસભ્યો છે, એમાં તૃણમૂલ કોંગ્રેસના પાંચ, વીપીપીના ચાર, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના એક અને એક બેઠક ખાલી છે. એટલે આજે આ એકાએક જે ઘટનાક્રમ બન્યો છે એ ભારતીય જનતા પાર્ટીને ઈશાન ભારતના રાજ્યોમાં જે સત્તા એમણે જે રીતે મેળવી છે, આખી ને આખી સરકારો ને પક્ષાંતર કરાવીને, એ હવે સત્તા ડૂલ થતી લાગે છે. કારણ કે એન બિરેન સિંહને મુખ્યમંત્રી પદેથી જ્યાં સુધી દૂર ન કરવામાં આવે ત્યાં સુધી મણિપુરમાં શાંતિ સ્થપાઈ શકે એમ નથી. એટલે મને લાગે છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો, ઓગણીસ ધારાસભ્યો અને એનપીપીના સાત ધારાસભ્યો, એ બધા મળીને વિપક્ષના લોકોની સાથે વિપક્ષના સાહીઠ ધારાસભ્યોની આ જે વિધાનસભા છે ત્યાં પણ એમાં એનડીએના છેતાલીસ ટોટલ થાય છે, એમાં બીજેપીના સડત્રીસ છે, પણ એમાં બહુમતી જે ઓગણીસ સભ્યો છે એ તો આ મુખ્યમંત્રીના વિરોધી છે. એનપીએફ ના પાંચ છે, જેડીયુ નો એક છે, ઇન્ડિપેન્ડન્ટ ના ત્રણ છે. ઇન્ડિપેન્ડન્ટ તો આયારામ ગયારામ જેવા છે, ગમે ત્યાં જોડાઈ શકે. અહીંયા તો ઈશાન ભારતના રાજ્યોની અંદર પણ પેલા આયારામ ગયારામની જે હરિયાણાની પરંપરા હતી એવી જ સ્થિતિ છે. કેન્દ્રમાં જેની સરકાર હોય એની સાથે જોડાવું અને લાભ લેવા, પ્રજાને લાભ પહોંચે છે કે નહીં એ આખી વાત જુદી છે. એટલે આજે જે એકાએક જે સમાચાર ઉદ્ભવ્યા છે એ કોનરાડ સંગમા, મુખ્યમંત્રી કોનરાડ સંગમા, એમણે પોતાની પાર્ટીનો ટેકો ભારતીય જનતા પાર્ટીની સરકારને પાછો ખેંચી લીધો છે અને ભારતીય જનતા પાર્ટીના પણ બહુમતી ધારાસભ્યો મણિપુરમાં એ વર્તમાન મુખ્યમંત્રી એન બિરેન સિંહના વિરોધી છે, એને કાઢવાની તરફેણમાં છે. અને મને લાગે છે કે આ જોતા એવું પણ બની શકે કે ત્યાં ત્યાંની ભારતીય જનતા પાર્ટીની સરકાર, એન બિરેન સિંહની સરકાર એ ડૂલ થાય અને એ ડૂલ ન થાય એટલા માટે અમિત શાહે ચૂંટણી સભાઓ મહારાષ્ટ્રની એ છે રદ કરીને પણ દિલ્હી દોડી જવું પડ્યું છે. અને ભાઈ શ્રી નરેન્દ્ર મોદી એ તો વિદેશમાં માલે છે, કારણ કે એમને તો આ વડાપ્રધાન પદ ક્યાં સુધી છે એની ખબર નથી, એટલે જેટલા દેશોની મુલાકાત લઈ શકાય એટલા દેશોની મુલાકાત લઈ લેવા માટે એ સજ્જ છે. એટલે આપણી નજર હવે ઈશાન ભારતના રાજ્યોના રાજકારણ ઉપર રહેવાની અને અમે તમારી સાથે એ ત્યાંનો ઘટનાક્રમ જે હોય એ ઘટનાક્રમને શેર પણ કરતા રહીશું અને તમને લેટેસ્ટ પરિસ્થિતિથી વાકેફ કરીશું, કારણ કે આવતા દિવસોમાં આપણી નજર એ તરફ રાખવી પડશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે.